નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘના પ્રસ્થાન પૂર્વે પાલખી યાત્રા યોજાઈ હતી. ત્યારબાદ આજે સંઘ શિરડી જવા રવાના થયો હતો. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા છેલ્લા 18 વર્ષથી દર વર્ષે પરંપરાગત રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થતો હોય છે. ત્યારે હાલના વર્ષે પણ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થયો હતો. સંઘ રવાના થતા પહેલા સોમવારના રોજ પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી સાંઈબાબાની પાલખીનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપાના હોદ્દેદારો તેમજ શહેરના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી પાલખી યાત્રા નગરના રાજમાર્ગો પર નીકળી શારદા હાઈસ્કૂલ પાસે આવેલ જેબી પટેલ ફાર્મ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. સંઘ આજે 26 ડિસેમ્બરના રોજ નીકળી 8 જાન્યુઆરી 2024ના રોજ શિરડી પહોંચી મંદિર ખાતે ધજા અર્પણ કરશે. આશરે 100 જેટલા ભક્તો આ પગપાળા સંઘમાં જોડાયા હતા.
જય સાઈનાથ. શ્રી સાઈ સેવા સમિતિ, સ્ટેશન રોડ, પાદરા દ્વારા પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ આ સતતનું 18મું વર્ષ અમે પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છે. આજ રોજ પાદરા નગરની અંદર સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરેલ છે. પાલખી પાદરા નગરમાં ફરીને સાદા સ્કૂલ પાસે પૂર્ણાહુતિ થશે પાલખીનું. અંદાજિત આ વર્ષે 100 લોકો ચાલતા આવી રહ્યા છે. દરેક ભાવિક ભક્તોને સાઈ પાલખીના દર્શન કરવા નમ્ર વિનંતી. પાદરાથી જે સંઘ નીકળી રહ્યો છે શિરડી જવા માટે એ 26/12/2023ના રોજ મંગળવારના રોજ નીકળી રહ્યો છે ને 8 જાન્યુઆરીના રોજ ત્યાં ધ્વજારોહણ છે શિરડીની અંદર.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.